અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કાર્યની સાથે કૌટુંબિક પારિવારિક કામકાજ અંગે વ્યસ્તતા દોડધામ રહે. ધંધામાં આકસ્મિક ઘરાકી જણાય. વૃષભ, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી કામ કરવાનો ઉત્સાહ વધે. મિલન મુલાકાત થઈ શકે. મિથુન, આપે રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં, કોર્ટ કચેરીના કામમાં ઉતાવળ કરવી નહીં. ખર્ચ ખરીદી જણાય. કર્ક, આપના કામનો ઉકેલ આવતો જવાથી રાહત જણાય. આપના કાર્યની કદર પ્રશંસા થાય. સિઝનલ ધંધામાં લાભ જણાય. સિંહ, આપના કાર્યની સાથે સગા સંબંધી વર્ગ, મિત્રવર્ગ, ઘર પરિવારના કામમાં વ્યસ્ત રહેવાનું થાય. કામનો ઉકેલ લાવી શકો. કન્યા, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. નોકર ચાકર વર્ગનો સાથ સહકાર રહે. તુલા, આપે તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. સામાજિક વ્યવહારિક કામમાં ધીરજ રાખવી. વૃશ્ચિક, આપના કાર્યની સાથે સંસ્થાકીય કામ, જાહેર ક્ષેત્રના કામ અંગે વ્યસ્તતા જણાય. મહત્વના નિર્ણય લઈ શકાય. ધન, આપના કાર્યમાં હરીફ વર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી અનુભવાય. સિઝનલ ધંધામાં માલનો ભરાવો કરવો નહીં. મકર, આપની બુદ્ધિ, મહેનત, અનુભવ, આવડતથી આપના કામનો ઉકેલ લાવી શકો. વાણીની મીઠાશથી કામમાં સરળતા રહે. કુંભ, નોકરી ધંધે જાવ તો ઘર પરિવારની ચિંતા રહે અને ઘરે રહો તો નોકરી ધંધાની ચિંતા આપને સતાવ્યા કરે. મીન, આપના યશપદ ધનમાં વધારો થાય તેવી કામગીરી થવાથી આનંદ રહે. અડોશ પડોશના કામ અંગે વ્યસ્તતા રહે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.